મહાપ્રભુજી આ બીજો ગ્રંથ પણ જો પ્રારંભ કરે છે. જો આ ત્રણેય ગ્રંથોમાં તમે જોશો તો યમુનાષ્ટક, બાલબોધ અને સિદ્ધાંત મુક્તાવલી પહેલા નમનથી પ્રારંભ થશે. નત્વા હરિમ સદાનંદમ સર્વ સિદ્ધાંત સંગ્રહમ બાલ પ્રબોધનાર્થાય વદામિ સુવિનિશ્ચિતમ. નમન કર્યા, નમનથી પ્રારંભ કર્યો. કોને? હરિમ સદાનંદમ, એવા હરિ જે સદા આનંદ સ્વરૂપ છે એમને નમન કરીને પ્રારંભ કર્યો. હવે બે સંબોધન યા બે નામથી પ્રભુને વંદન કર્યા, નત્વા હરિમ અને સદાનંદમ. હરિ કોને કહેવાય? જો થોડી ટીકાઓનો પણ આધાર લઈશું બાલબોધમાં. બાલબોધ ગ્રંથ પ્રારંભ કરતા થોડીક જો રચનાનો તમને ખ્યાલ આપી દઉં. સાડા ઓગણીસ શ્લોકમાં આ બાલબોધ ગ્રંથ છે. કહેવાય છે કે પંદરસો પચાસ વિક્રમ સંવત પુષ્કરમાં મહાપ્રભુજી આ ગ્રંથ રચ્યો. પુષ્કરમાં પણ મહાપ્રભુજીના બેઠકજી છે. અને કહેવાય છે કે બ્રહ્માજીનું આ પૃથ્વી પરનું એકમાત્ર મંદિર એ પુષ્કરમાં છે. અને એમ માન્યતા છે કે પૃથ્વીના સૃષ્ટિનું સર્જન, આનું સર્જન સૃષ્ટિનું ભગવાનના નાભી કમલમાંથી પ્રગટ થઈ બ્રહ્માજીએ અહીંયાથી કર્યું. એટલે કે આ બ્રહ્માંડની નાભી છે પુષ્કર, એ રીતે એનો પરિચય આપવામાં આવતો હોય છે. અને બ્રહ્માજીનું ત્યાં એકમાત્ર મંદિર છે, મહાપ્રભુજીના બેઠકજી છે. મહાપ્રભુજી ત્યાં પધાર્યા છે અને ત્યાં આ બાલબોધ ગ્રંથની રચના મહાપ્રભુજીએ કરી. અને આ ગ્રંથ સર્વપ્રથમ ભણાવ્યો નારાયણદાસ કાયસ્થને. જો થોડુંક પરિચય નારાયણદાસજીનો અને આ બાલબોધ ગ્રંથને એમને ભણાવવાનો લઈ લઈએ તો નારાયણદાસ અંબાલામાં હકેમને ત્યાં એમના પિતા કાર્ય કરતા, એના દીકરા એવી ખોટી લત લાગી ગઈ એમને નારાયણદાસજીને કે જુગાર રમતા, જુઓ રમતા થઈ ગયા. ઘણું પિતાએ સમજાવ્યું પણ કેમે કરીને સમજે નહીં, માને નહીં. અને એવી લત લાગી કે છૂટે નહીં જુગાર. એકવાર રમતા રમતા જે કાંઈ હતું એ બધું લગા હજાર રૂપિયા એ સમયના લગાવી દીધા અને હારી ગયા. હારી ગયા ને ડર લાગ્યો કે હવે જો ઘરમાં પિતાને ખબર પડશે તો ખૂબ નારાજ થશે અને મારે દંડ ભોગવવો પડશે, એટલે ઘરથી ભાગી ગયા. ભાગી ગયા ને ક્યાંક દક્ષિણમાં ગયા, વિદ્યાભ્યાસ કર્યો. અને વિદ્યા અભ્યાસ કર્યો ને થોડી વિદ્યા આવી તેમ થયું કે કમાવા માટેનું કોઈ સાધન મળે તો એક ગામમાં નિવાસ કર્યો. બજાર હતું ને ત્યાં એક ઓરડો રાખી બાળકોને ભણાવવા લાગ્યા.
વિદ્યાભ્યાસ કરાવે. પરિભ્રમણ કરતા કરતા એકવાર મહાપ્રભુજી એ ગામની બહાર પધાર્યા અને નગરની બહાર એક સરોવર હતું ને ત્યાં મહાપ્રભુજીએ મુકામ કર્યો અને પ્રભુની સામગ્રી લેવા માટે કૃષ્ણદાસ મેઘનને મોકલ્યા. અને કૃષ્ણદાસ મેઘન સામગ્રી લેવા માટે બજારમાં ફરી રહ્યા છે અને એમની દ્રષ્ટિ પડી આ નારાયણદાસ બાળકોને ભણાવે છે, પણ એટલો બધો ક્રોધ કરે છે, એટલો બધો ક્રોધ કરીને ભણાવે છે. એટલે કૃષ્ણદાસ મેઘન આવ્યા, કહ્યું નારાયણદાસ આવ્યા નિકટ, કહેવા લાગ્યા કે આવો ક્રોધ કરીને તમે બાળકોને ભણાવો છો એટલે મને એમ લાગે છે કે તમારે સ્વભાવને અનુકૂળ આ કાર્ય નથી, કારણ કે આટલો બધો ક્રોધ અને બાળકોની સાથે આવા સ્વભાવ જોડે રહેવું ઠીક નથી, તમારું કંઈક અહિત થઈ જશે. એટલે આ તો એટલા ક્રોધી, અરે તમારે શું છે, આ મારે મારે જે કામ કરવું હોય કરવું, તમે કોણ કહેનારા મને? જેમ તેમ કૃષ્ણદાસ મેઘનને કહેવા લાગ્યા. એટલે કૃષ્ણદાસ મેઘનને થયું કે આમને પરિચય કરાવવો જોઈએ. એટલે કૃષ્ણદાસ મેઘને એટલું કહ્યું કે અંબાલાને ભૂલી ગયા નારાયણદાસ, ત્યાં જુગાર રમતા અને હારીને ભાગીને આવ્યા એ બધું ભૂલાઈ ગયું છે. એટલે ચોંકી ગયા, અરે આમને મારો ભૂતકાળ ક્યાંથી ખબર પડે, નિશ્ચિત આ કોઈ ભગવદી લાગે છે. અને પાછા ભણાવવામાં લાગી ગયા અને કૃષ્ણદાસ મેઘન તો સામગ્રી લઈ અને ચાલ્યા મહાપ્રભુજીની સેવામાં. અને અહીંયા કોઈ બાળકે કંઈક ભૂલ કરી હશે ને એટલો બધો ક્રોધ એમને કર્યો કે એવી લાકડી એના માથા પર મારી કે લોહીની ધારા વહેવા લાગીને ચક્કર ખાઈને મૂર્છિત થઈને બાળક પડી ગયું. અને હવે ગભરાય કે ક્યાંક આ બાળક મરી ન જાય, અને જો આ મારી મરી જશે તો મૃત્યુદંડ મને આવશે, શું કરું, કેમ કરીને બચું? યાદ આવ્યું પેલા ભગવદી આવ્યા હતા જે મારું ભૂતકાળ જાણતા હતા, કદાચ એમનામાં એવું સામર્થ્ય હોય કે આને પાછું જીવિત કરી લે. એટલે પૂછતા પૂછતા બજારમાં કે પેલા વ્યક્તિ આવ્યા એ ક્યાં ગયા, અને તપાસ કરતા કરતા જ્યાં મહાપ્રભુજીનો મુકામ હતો ત્યાં આવીને જુએ તો મહાપ્રભુજીની સેવામાં કૃષ્ણદાસ મેઘન છે. આવીને મહાપ્રભુજીને સાષ્ટાંગ દંડવત કર્યા. કૃષ્ણદાસ મેઘને કહ્યું કે વંદન કરવા હોય તો અહીંયા કરો. મહાપ્રભુજીને વંદન કર્યા અને વાત કરી, આમ થઈ ગયું છે અને આ રીતે બાળક મૂર્છિત થઈને પડ્યું છે. મહાપ્રભુજીએ મંત્રિત કરીને જલ આપ્યું ને કહ્યું જાઓ બાળક પર છાંટો. મૃત પામેલા બાળક ઉપર મહાપ્રભુજી આપેલું જલ અને જ્યાં છાંટ્યું ત્યાં જીવિત થઈને બાળક ઊભું થઈ ગયું. પ્રસન્ન થઈ ગયા નારાયણ દાસ, ચલો આ એક વિપત્તિ તો ટળી, પણ જે એક સાધારણ વિપત્તિને ટાળી શકે એ મારા ભવ ભવની વિપત્તિઓને ટાળી શકે. દોડતા મહાપ્રભુજીના શરણે ગયા, વિનંતી કરી મને શરણમાં લો. અને શરણમાં લીધા, કહ્યું કે તમે અમારી જોડે દ્વારિકા ચાલો. દ્વારિકા આવ્યા અને મહાપ્રભુજીએ કહ્યું કે હવે તમે પાછા અંબાલા જાઓ તમારા ઘરે. અરે મારા પિતા નારાજ થશે, મને નહીં સ્વીકાર કરે. મહાપ્રભુજી કહે અમે આશીર્વાદ આપીએ છીએ, તમારા પિતા ચોક્કસ તમારો સ્વીકાર કરશે.
વિનંતી કરી, જયરાજ, હું આટલો સમય આપની સાથે રહ્યો પણ હજી અંતઃકરણના દોષો ગયા નથી, હજી પ્રભુમાં દ્રઢતા હજી આવી નથી, અનન્ય અનુરાગ પ્રગટ થયો નહીં. આપ કોઈ કૃપા કરો તો પ્રભુમાં દ્રઢતા પ્રગટ થાય. મહાપ્રભુજી ચરણામૃત આપ્યું અને સૌથી પહેલા બાલબોધ ગ્રંથ આ નારાયણદાસજીને ભણાવ્યો. નારાયણદાસજીને ભણાવ્યો, અજ્ઞાન દૂર થયું, શાસ્ત્રોના જ્ઞાન થયા, અંતઃકરણ વિશુદ્ધ થયું. કહ્યું કે આપ આજ્ઞા કરો તો ભગવત સેવા કરો. મહાપ્રભુજીએ કહ્યું કે તારાથી ભગવત સેવા નહીં થાય. મહાપ્રભુજી અષ્ટાક્ષર અને પંચાક્ષર બે મંત્ર એમને લખીને આપ્યા અને કહ્યું કે તું અષ્ટાક્ષરની સેવા કરજે અને પ્રભુમાં શરણાગતિનો ભાવ રાખીને રહેજે, ઠાકોરજી તારા પર કૃપા કરશે. જો દરેકને સેવા પણ નથી પધરાવી ચોર્યાસી વૈષ્ણવમાં મહાપ્રભુજી, જેનો જેવો અધિકાર, કારણ કે દરેક જીવ ભગવત સેવાને અધિકારી પણ નથી હોતો. પણ મહાપ્રભુજીએ કૃપા જરૂર કરી અને એમને અનન્ય આસક્તિનું દાન કરી દીધું, હસ્તાક્ષરજીની સેવા પધરાવી દીધી. અને નારાયણદાસજી આવ્યા અંબાલા, પિતાએ એમનો સ્વીકાર કર્યો. રાજાએ પણ જોયું કે આમનો દીકરો આવ્યો છે તો એક યોગ્ય પદ એમને આપ્યું અને હવે તો રાજકાજમાં ખૂબ વ્યસ્ત રહેવા લાગ્યા. બાલબોધ ગ્રંથનો નિત્ય પાઠ કરે, મહાપ્રભુજીના હસ્તાક્ષરજીની સેવા કરે અને મહાપ્રભુજીના ચરણોમાં એમનું ચિત્ત ચોંટી રહેતું, અખંડ ભગવત ચિંતનમાં રહેતા. પણ રાજકાજમાં એટલા બધા વ્યસ્ત રહેતા, એમના મનમાં મનોરથ એ થાય કે સમય મળે તો ગોકુલ જાઉં મહાપ્રભુજીના દર્શન કરવા માટે, કારણ કે મહાપ્રભુજી ગોકુલ બિરાજે છે. પણ એટલા બધા વ્યસ્ત રહે કે એમને સમય જ ન મળે. એટલે એમણે યુક્તિ કરી, એક છોકરાને કામ પર રાખ્યો, થોડો પગાર આપ્યો અને એનું કામ શું, બે ઘડી થાય એટલે આવે નારાયણદાસ પાસે અને બોલે, ભૈયાજી આચાર્યજી કે દર્શન કુ ગોકુલ કબ ચલોગે? અને જ્યાં આટલું બોલે એટલે એમનું મન મહાપ્રભુજીના ચરણોમાં જતું રહે, મૂર્છિત થઈને પડી જાય અને સાક્ષાત મહાપ્રભુજીના માનસીમાં દર્શન થવા લાગે. ફરી થોડું ભાન આવે રાજકાજમાં લાગે એટલે બે ઘડી થાય એટલે પેલો છોકરો આવે કહે, ભૈયાજી ગોકુલ કબ ચલોગે? અને આટલું યાદ અપાવે ને મનથી પાછા ગોકુલ પહોંચી જાય, ચિત્ત ઠાકોરજીમાં મહાપ્રભુજીમાં લાગી જાય. અને એ રીતે સંસારમાં રહેતા રહેતા ભગવત કાર્ય કરતા કરતા પણ એમનું મન સદા મહાપ્રભુજીમાં રહેતું. તો આવી કૃપા મહાપ્રભુજી બાલબોધ ગ્રંથ ભણાવી અને નારાયણદાસ ઉપર કરી. બાલબોધ ઉપર ત્રણ આચાર્યોની ટીકા પ્રાપ્ય છે. ટીકા એટલે વ્યાખ્યા, એના અર્થો.
દેવકીનંદનજીની પ્રકાશ ટીકા, પુરુષોત્તમજીની વિવૃત્તિ અને દ્વારકેશજીની ટીકા, ત્રણ આચાર્યોની ટીકા પ્રાપ્ત. આપણે તો સાર રૂપે જોઈશું, ટીકાનો તો અનેક અનેક અર્થો આચાર્યોએ કર્યા છે, એટલે સાર રૂપે આ આ ગ્રંથોના દર્શન આપણે કરીશું. ગહન ગ્રંથો છે. નત્વા હરિમ સદાનંદમ, આચાર્યો ટીકામાં સમજાવે, જો બે સ્વરૂપને નમન કર્યા, એક હરિ અને સદાનંદ. હરિ શું કરે? દુઃખને હરે, અને સદાનંદ કૃષ્ણ પરમાત્મા એ આનંદનું દાન કરે. મહાપ્રભુજીએ બે પ્રકારના પુરુષાર્થ બતાવ્યા છે. એમ કહ્યું, દુઃખાભાવમ સુખમ ચેતી પુરુષાર્થ દ્વયમ મતઃ. બે વસ્તુ છે, એક દુઃખનો અભાવ અને બીજો સુખનો અનુભવ. જે ચાર પુરુષાર્થો છે ને, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, એ ચાર પુરુષાર્થોને બેમાં ડિવાઈડ કરવા હોય તો બે પુરુષાર્થ એ દુઃખના અભાવ માટે છે અને બે પુરુષાર્થ સુખના અનુભવ માટે છે. તો દુઃખની નિવૃત્તિ શેનાથી થાય? ધર્મથી અને મોક્ષથી. અને સુખનો અનુભવ શેનાથી થાય? અર્થથી અને કામથી. તો આમ બંને પુરુષાર્થ, ચાર પુરુષાર્થને બેમાં ડિવાઈડ કરે, કારણ કે આ બાલબોધ ગ્રંથમાં મહાપ્રભુજી ચાર પુરુષાર્થની વાત કરવાના છે. અહીંયા સ્વ સિદ્ધાંતની વાત નથી, આ ગ્રંથમાં સર્વ સિદ્ધાંતની વાત છે. કે જ્યારે યમુનાષ્ટકનો પાઠ કર્યો, યમુનાજીનું આરાધન કર્યું અને જીવમાં ભક્તિ પ્રગટ થઈ અને ભગવાન મેળવવાની ઈચ્છા પ્રગટ થઈ, આધ્યાત્મિક માર્ગમાં ચાલવાની ઈચ્છા પ્રગટ થઈ, ત્યારે એની સામે ઘણા બધા દ્વારો દેખાયા, ઘણા બધા ફલ દેખાયા કે આધ્યાત્મિક માર્ગમાં ચાલીને એને મેળવવું શું છે. એટલે આ બાલબોધ ગ્રંથમાં મહાપ્રભુજી પુષ્ટિ માર્ગના સિદ્ધાંતની સમજાવે, પણ સનાતન વૈદિક ધર્મમાં જ્યારે આધ્યાત્મિક માર્ગમાં તમે ચાલવા જાઓ છો ત્યારે તમારી સામે કયા લક્ષ્યો, કયા ફળ સામે હોય છે અને એ નક્કી કરી તમે કયા પથ ઉપર ચાલશો એ તમારે નક્કી કરવાનું રહે. એટલે મહાપ્રભુજી અન્ય માર્ગો સમજાવી દીધા બાલબોધમાં, અને પછી સિદ્ધાંત મુક્તાવલીમાં સ્વસિદ્ધાંત વિનિશ્ચયમ, ત્યાં પોતાનો સિદ્ધાંત, પુષ્ટિ માર્ગનો સિદ્ધાંત સમજાવશે. તો અહીંયા અન્ય સિદ્ધાંતો સમજાવતા મહાપ્રભુજી ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારે પુરુષાર્થોને પ્રાપ્ત કરવાની વાત કરશે. તો એને બેમાં ડિવાઈડ કરવા બે માર્ગ મહાપ્રભુજી બતાવ્યું, દુઃખાભાવમ સુખમ ચેતી. એક છે દુઃખનો અભાવ અને બીજો છે સુખનો અનુભવ. આ બંનેથી સુખનો, જેમ તમને બહુ ભૂખ લાગી હોય, સાત દિવસથી ભૂખ્યા હો અને કોઈ બાજરાનો સૂકો રોટલો તમને આપે અને સાત દિવસથી ભૂખ્યા એટલે ખાવા લાગ્યા, અને ખાવા લાગ્યા કારણ કે ભૂખ આટલી બધી લાગી છે, કોઈ કે તમને આનંદ આવ્યો?
તો કે ના, આનંદ તો રસગુલ્લા મળ્યા હોત તો થાત, પણ દુઃખ ગયું, ભૂખ ગઈ, પણ આનંદ તો ત્યારે આવે જ્યારે રસગુલ્લા મળે. સૂકા રોટલાથી દુઃખ ગયું પણ સુખનો અનુભવ નથી થયો. એમ જ સંસારમાં ઘણા કાર્યો એવા છે, કોઈ કે ભગવાનમાં સુખ છે, કોઈ એમ કે તો તમે કહો ના અમે તો ફરવા જઈએ, અમે તો હોલિડે પર જઈએ, અમે મૂવીમાં જઈએ, અમે પાર્ટી, અમને તો સુખ થાય છે. મહાપ્રભુજી સમજાવે છે એ દુઃખનો અભાવ છે. એ કરવા માત્રથી તમે દુઃખ ભૂલી જાઓ છો એટલે તમને સુખ જેવું લાગે છે, પણ દુઃખનો અભાવ આટલો આનંદાત્મક હોય તો સુખનો અનુભવ કેવો હશે? તો સૂકો રોટલો એ આ બધી સંસારની મજા છે અને સુખ રસગુલ્લા એ તો સાક્ષાત નંદ નંદનની પ્રાપ્તિ છે.
જય હો.
તો દુઃખનો અભાવ જુદો છે, સુખનો અનુભવ જુદો છે. તો ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચારેને બેમાં ડિવાઈડ કર્યા અને એટલા માટે પ્રભુના બે સંબોધન કર્યા, નત્વા હરિમ સદાનંદમ. હરિ યાદ કરીને શું કર્યું કે દુઃખને હરી લે, એ હરિ દુઃખને હરી લેશે અને સદાનંદ કૃષ્ણ સર્વને આનંદ આપશે. તો એને કહી સર્વ સિદ્ધાંત સંગ્રહમ. આ જેટલા સર્વ સનાતન ધર્મમાં સિદ્ધાંતો છે એનો સંગ્રહ તમને કહું છું. બાલ પ્રબોધનાર્થાય. જો આનું નામ શું છે? બાલબોધ. જે વયમાં બાળક હોય એ જ બાળક નથી, જે સમજણમાં બાળક હોય એ પણ બાળક છે એમ શાસ્ત્ર કહે છે. અને બાળક કોને કહેવાય? જેને પોતાના હિત અને અહિતનું ભાન ન હોય એને બાળક કહેવાય.
હા હા.
તો ક્યાંક એવું નથી લાગતું કે આપણે બધાય બાળક જ છીએ? કારણ કે આપણને આપણું હિત શેમાં છે અને અહિત શેમાં છે, અને એ તો ખબર ખબર હોવા છતાં એને પકડવા જઈએ છીએ કે આમાં અહિત છે, ઇન્જરિયસ ટુ હેલ્થ ચોખ્ખું લખ્યું હોય છતાંય પકડીએ છીએ. તમે વિજ્ઞાન વિજ્ઞાન તો ડોક્ટરો લખીને આપે, વિજ્ઞાન લખીને આપે, આ શરીર માટે નુકસાનકારક છે, છતાંય માણસ નથી પકડતો. તો આનાથી મોટો બાળક કોણ હોય બીજું? અને આને તો બાળકપણું નહીં પણ બાલિષ્ઠા કહેવાય. એક છે બાળકપણું, એક બીજી છે બાલિષ્ઠા. છોકરો હોય એનો વાંધો નહીં, પણ છોકર મત હોય એ સારું ન કહેવાય. તો આ તો છોકર મત જેવું કહેવાય. અહીંયા બાલ બોધ, બાળકને બોધ અપાય છે કે જે અત્યારે આધ્યાત્મિક માર્ગમાં પાપા પગલી કરતું થયું એ બાળક. આપણે બધા જીવાત્મા છીએ ને, અને કેવા છે, આપણને કોઈ શાસ્ત્રોનું જ્ઞાન નથી, કોણ પરમાત્મા, કોણ દેવતા, શેમાં કલ્યાણ, શેમાં અહિત, આપણે કાંઈ જાણતા નથી. આપણે તો હવે યમુનાજીએ કૃપા કરી, ભાવ આપ્યો, એટલે હવે પાપા પગલી કરીશું ધર્મના માર્ગમાં. એટલે આ ગ્રંથનું નામ આપ્યું બાલબોધ. આ જે જ્ઞાનમાં બાળક છે એને બોધ આપવાનો છે. એટલે અહીંયા કહ્યું બાલ પ્રબોધનાર્થાય. કેવલ બોધ પણ ન કહ્યું, આગળ કહ્યું પ્રબોધ. પ્રબોધ કોને કહેવાય? જો કેવલ બુદ્ધિમાં જ્ઞાન આપે એને બોધ કહેવાય, પણ જે જ્ઞાનને આત્મા સુધી પહોંચાડી દે એને કહેવાય પ્રબોધ.
જય હો.
કેવલ બુદ્ધિમાં ઇન્ફોર્મેશન નથી ઉમેરી, પણ એને જ્ઞાન બનાવીને જીવનમાં ઉતારી દીધું, એને કહેવાય પ્રબોધ. એમ ટીકામાં આચાર્ય બહુ સુંદર સુંદર વ્યાખ્યાઓ કરી છે. એટલે કે હવે પ્રબોધ કરી રહ્યા છે. હું તો ઘણીવાર કહું ને, શિક્ષક અને ગુરુમાં જ ફરક છે. જે બુદ્ધિની ભૂખને સંતોષે એ શિક્ષક, અને જે આત્માની ભૂખને સંતોષે એ ગુરુ છે.
જય હો.
તો બુદ્ધિ માટે ઘણા બધા હોઈ શકે, કોઈ મ્યુઝિકનું હોય, કોઈ ડ્રોઈંગનું હોય, કોઈ સ્પોર્ટ્સના હોય, કોઈ ઘણી બધી વિદ્યાઓ છે જેને વ્યક્તિ ભણાવી શકે, એ કોઈ શિક્ષક કહેવાય. પણ જે આત્માના કલ્યાણને સમજાવી દે એ ગુરુ કહેવાય છે. તો બાલ પ્રબોધનાર્થાય, અહીંયા ટીકામાં કહ્યું કે પ્રબોધ કર્યો છે. પ્રબોધ પુરુષોત્તમજી તેમની ટીકામાં સમજાવે છે કે બાળકની વય કેવી હોય, એની બુદ્ધિ કેવી હોય, વય પ્રમાણે બુદ્ધિનો વિકાસ થાય અને પોતાનું કલ્યાણ સાધે. એમ જ આધ્યાત્મિક માર્ગમાં જે બાળક છે, જે પોતાનું અહિત અને હિત જાણી શકતો નથી, અને ત્યાં હરિરાયજી તો કેવા શિક્ષાપત્રમાં સમજાવે કે જેમ સર્પ જતો હોય ને અને બાળક એને પકડવા જાય, એને બહુ સુવાળું લાગે, પણ એને ખબર નથી કે આનો ડંખ મારશે તો મૃત્યુ થઈ જશે. એમ આપણે જીવનમાં ઘણું બધું એવું પકડીએ છે જે લાગે તો સુવાળું, જે એમ લાગે કે મનને બહુ ગમે છે, પણ ક્યાંક એનો જ ડંખ ભવભવના ફેરામાં આપણને પાડી દે છે. માણસને એના સંબંધો કેવા સુવાળા લાગે, માણસને એના સ્નેહીજનો કેવા સુવાળા લાગે, ઘણી બધું એવી વસ્તુ છે કે જે પતનનો કારક થઈ જાય, છતાંય માણસ એને પકડે છે. આ માણસનો સ્વભાવ છે, આ જ એનું બાળકપણું છે. તો બાળક પ્રબોધનાર્થાય વદામી સુવિનિશ્ચિતમ, હું કહું છું સુવિનિશ્ચિતમ, નિશ્ચય કરીને તો ખરા, પણ સુવિનિશ્ચિતમ કહીને કહ્યું, કહ્યું શું ઉપસર્ગ લગાડ્યો કે આ બધા શાસ્ત્રોના ચર્ચા કર્યા પછી, જાણ્યા પછી, આ બધાનો સાર કાઢી હું નિશ્ચયપૂર્વક તમને કહી રહ્યો છું. કારણ કે આ બધા શાસ્ત્રોનું અધ્યયન કરીને, કારણ કે આ બધું બધા અધ્યયન જો ઘણીવાર આપણે બધા શાસ્ત્રોનો સાર નથી કાઢી શકતા, પણ ગુરુ શું કરે, દરેક શાસ્ત્રોનું સાર કાઢી અને આપણને કે હવે તું આ કર. મહાપ્રભુજીએ શું કર્યું, અષ્ટાક્ષર આપણને આપ્યો, બધા શાસ્ત્રોનો સાર કાઢી અને અષ્ટાક્ષર મંત્ર આપ્યો કે દરેકનો સાર આ જ છે, ભગવાનનું શરણ લઈ લે, કૃષ્ણ એવ ગતિર્મમ. બધા જ શાસ્ત્રોનો સાર કાઢી મહાપ્રભુજી આપણને ભગવત સેવા આપી. કારણ કે આપણે બધા શાસ્ત્રો ક્યાં ભણવા જવાના, અને ભણવા ના જઈએ ને અર્થો પણ આપણે આપણી બુદ્ધિથી જ કરવાના. એટલે મહાપ્રભુજી સાર કાઢીને આપણને કૃષ્ણ સેવા સદા કાર્ય આપે છે. એમ જ અહીંયા આપણા સનાતન વૈદિક ધર્મના સર્વ શાસ્ત્રોનું અધ્યયન કરી મહાપ્રભુજી સાર આપણને આપી અને કહી રહ્યા છે. અને એમ કહી આગળના શ્લોક મહાપ્રભુજી ગાન કરતા કહે, મહાપ્રભુજી હવે આ ગ્રંથોના સાર રૂપે આપણને જણાવે છે. થોડું કઠિન ગ્રંથ છે એટલે હું સાર રૂપે તમને કહીશ, બહુ ઊંડાણ કરવા જઈશ તો કદાચ થોડું અઘરું લાગે. અહીંયા ધર્માર્થ કામ મોક્ષાખ્યા ચત્વારોર્થા મનીષિણામ. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ મનીષીઓએ, વિદ્વાનોએ, જેની બુદ્ધિ ઉત્તમ છે, શાસ્ત્રોનું અધ્યયન કરેલી છે, એમણે સાર કાઢીને ચાર પુરુષાર્થ મનુષ્યના બતાવ્યા છે. એને કહેવાય છે પુરુષાર્થ. પ્રત્યેક જીવ આ ચારે અર્થોને સિદ્ધ કરવા ઈચ્છે છે. દુનિયાનો દરેક માણસ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચારે પુરુષાર્થો પ્રાપ્ત કરવા ઈચ્છે છે. કોઈ કે બધા ક્યાં ઈચ્છે છે? હા, દરેક વ્યક્તિને ધર્મ જોઈએ છે. કોઈ ભગવાનમાં માને ન માને, પાપી હોય, નાસ્તિક હોય, બધા આગળ ખોટું બોલનારો પોતે તો એમ જ ઈચ્છે મારી સામે સાચું બોલે, સત્ય ઈચ્છે છે. બધાને છેતરનારો પોતે તો એમ જ ઈચ્છે છે મારી સામે ઈમાનદાર માણસ મને મળે, ઈમાનદારી જ ઈચ્છે છે. એટલે ધર્મના જે બધા જ લક્ષણો છે જે મનુ મહારાજે બતાવ્યા મનુસ્મૃતિમાં, દ્યુતિ ક્ષમા દમોસ્તેયમ શૌચમિન્દ્રિય નિગ્રહ ધી વિદ્યા સત્યમ ક્રોધો દશકમ ધર્મ લક્ષણમ. આ દસ લક્ષણ મનુ મહારાજે બતાવ્યા. દુનિયાનો દરેક માણસ આ ધર્મ ઈચ્છે જ છે. કોઈને પોતાના માટે અધર્મ નથી ઈચ્છતો, કરી ન શકે જુદી વાત, પોતાના માટે તો બધા જ રાખે. તો ધર્મ, બીજું છે અર્થ, દરેકને સુખના સાધનો જોઈએ છે. ત્રીજું કામ, દરેકની ભીતર અનેક પ્રકારની કામનાઓ છે અને કામનાની પૂર્તિ માટે મનુષ્ય સતત પ્રયત્ન કરતો જ રહે છે, એટલે કામ પુરુષાર્થ. અને છેલ્લો છે મોક્ષ પુરુષાર્થ. દરેક વ્યક્તિને જે મેળવ્યું છે એનાથી છૂટીને આનંદ આવે છે. આપણે ભલે સારામાં સારું ઘર બાંધ્યું હોય, બધી જ સુવિધા હોય દુનિયાભરની, પણ એક વર્ષ સુધી તમને ઘરની કોઈ બહાર ન લઈ જાય તો આખું ઘર માથે લઈ લો કે નહીં? અરે ઘર તો છોડાવો, ક્યાંક તો જાઓ, ઘરમાં જ મરવાનું છે કે શું? અને હોલિડેમાં ઘર છોડીને જાઓ ને તો કેવી મજા આવી ગઈ. હવે અહીંયા જ મજા આવતી હતી, નેચરોપેથી હોસ્પિટલમાં જ ગમતું હતું, તો પછી આટલું મોટું ઘર બાંધવાની શું જરૂર છે? પણ મુક્તિ મનુષ્યનો સ્વભાવ છે. એમ થાય એક બાળક થઈ જાય તો સારું, બાળક થઈ જાય પછી આ સ્કૂલે જાય તો શાંતિ, એને છોડીને મજા આવે છે. પૈસા કમાવામાં મહેનત કરો તો તમે જોબ ઉપર કમાવા બેઠા હો ત્યારે વધારે મજા આવે કે શોપિંગમાં ખર્ચવા બેઠા હો ત્યારે વધારે મજા આવે? ખર્ચવામાં જ મજા આવે. મુક્તિ મનુષ્યનો સ્વભાવ છે. મુક્તિ મનુષ્યને ગમે છે. મોક્ષ પણ જરૂરિયાત છે જીવનની. જે મેળવ્યું છે એમાંથી છૂટવું ગમે છે માણસને. આ બહુ નેચરલ છે. આ કોઈ મુક્તિ માટે મહેનત કરવા માણસને સમજાવવો પડે ને મુક્તિ મુક્તિ મનુષ્યનો સ્વભાવ જ છે. કોઈ બાળકને પૂછો તને સ્કૂલમાં સૌથી વધારે કયો સમય ગમે? ડ્રોઈંગનો, પીટીનો, ગણિતનો, વિજ્ઞાન, છૂટવાનો બેલ વાગે ને એ જ સૌથી વધારે ગમે. છોકરો એમ જ કે.
મુક્તિ મનુષ્યનો સ્વભાવ છે. તો ચારે પુરુષાર્થ મનીષીઓએ બતાવ્યા છે. અને મનીષી કોને કહ્યું તેની વ્યાખ્યા કરી, જે મનને સદાય વશમાં રાખે એ જ મનીષી છે. અને એમણે મનને જીતીને આ ચાર પુરુષાર્થ બતાવ્યા છે. જીવેશ્વર વિચારેણ. પણ આ ચાર પુરુષાર્થો પણ બે પ્રકારના છે મહાપ્રભુજી કહે. કયા બે પ્રકારના? એક જીવ વિચારિત, એક ઈશ્વર વિચારિત. સાધારણ શબ્દોમાં ઈશ્વર શબ્દ જે પ્રયોગ કર્યો છે મહાપ્રભુજીએ એ વેદ માટે છે. એક વેદે ચાર પુરુષાર્થ બતાવ્યા, અને બીજો જીવ શબ્દ જે વાપર્યો છે એ ઋષિઓ માટે છે, કે જે ઋષિઓએ સ્મૃતિ ગ્રંથો પ્રગટ કર્યા, યાજ્ઞવલ્ક્ય સ્મૃતિ, મનુસ્મૃતિ, ઋષિઓ માટે જીવ શબ્દ વાપર્યો છે. તો જીવેશ્વર વિચારેણ એટલે કે વેદે બતાવેલા ચાર પુરુષાર્થ અને ઋષિઓએ બતાવેલા ચાર પુરુષાર્થ એવા બે પ્રકારના છે એમ કહીને મહાપ્રભુજી આગળ સમજાવતા કહે,
અલૌકિકાસ્તુ વેદોક્તાઃ સાધ્ય સાધન સંયુતા લૌકિકા ઋષિભિઃ પ્રોક્તા તથૈવેશ્વર શિક્ષયા.
અલૌકિકાસ્તુ વેદોક્તાઃ સાધ્ય સાધન સંયુક્તા. એટલે બે, એક વેદે બતાવેલા ચાર પુરુષાર્થ, બીજા ઋષિઓએ બતાવેલા પુરુષાર્થ. હવે જે વેદે બતાવ્યા છે એને મહાપ્રભુજી અલૌકિક કહે છે. અલૌકિકાસ્તુ વેદોક્તાઃ, વેદે જે ચાર પુરુષાર્થ બતાવ્યા એ અલૌકિક છે. સાધ્ય સાધન સંયુતા, જેમાં સાધનો યુક્ત, એટલે કે જે યજ્ઞ માર્ગમાં વેદ યજ્ઞ યાગાદીનો માર્ગ બતાવે છે, એમાં જે ઘી, લાકડું આદિ જે સાધનો એની સાથેના બતાવ્યા. અને લૌકિકાહ ઋષિભિઃ પ્રોક્તા, અને ઋષિઓએ જે બતાવ્યા એ લૌકિક છે. અને ઈશ્વર શિક્ષયા, અને કહ્યું જે ઈશ્વરની પ્રેરણાથી ઋષિઓએ જે બતાવેલા છે, જીવે વિચારેલા, એ લૌકિક પુરુષાર્થો સ્મૃતિઓમાં કહેલા છે. તો અલૌકિક પુરુષાર્થો વેદો બતાવેલા યજ્ઞ યાગાદિ એ વેદમાં, અને સ્મૃતિ ગ્રંથો જે ઋષિઓએ બતાવ્યા છે એ લૌકિક પુરુષાર્થો. એમ કહીને આગળ ગાન કરતા મહાપ્રભુજી સમજાવે. મહાપ્રભુજી કે આ ગ્રંથનો હું બહુ વિસ્તાર નથી કરતો, એટલે જે પ્રથમ અલૌકિક પુરુષાર્થો વેદોના આશ્રયે રહેલા છે તે હું સમજાવવાનો પ્રયાસ કરીશ, અને લૌકિક પુરુષાર્થો બંનેને. પણ ત્રિવર્ગ એટલે ધર્મ, અર્થ અને કામ. આ ધર્મશાસ્ત્ર, નીતિશાસ્ત્ર અને કામશાસ્ત્ર એ અનુક્રમમાં તેનું વર્ણન કરવામાં આવ્યું છે. એટલે તમારે આ ત્રણેય શાસ્ત્રોને જોઈ લેવા, એનો વિસ્તાર હું કરતો નથી એમ શ્રી મહાપ્રભુજી કહી રહ્યા છે. એટલે હું નથી કહેતો, મહાપ્રભુજી આ ગ્રંથમાં કહ્યું કે આ ધર્મ, અર્થ, કામ આ ત્રણેયને ધર્મશાસ્ત્ર, નીતિશાસ્ત્ર અને કામશાસ્ત્ર આ ત્રણેયમાં એની ચર્ચા છે, તમારે એની ચર્ચા એમાં જોઈ લેવી. હું મોક્ષ પુરુષાર્થને સમજાવવાનો પ્રયાસ કરીશ. ચાર પુરુષાર્થ તો મહાપ્રભુજી બતાવ્યા, પણ કહ્યું બધાને સમજાવવા જઈશ તો ગ્રંથ બહુ લાંબો થાય, એટલે બાલ પ્રબોધનાર્થાય, બાળકોને સમજાવવાનું છે. એટલે ધર્મશાસ્ત્રને ધર્મશાસ્ત્ર ધર્મ ઓળખી લેવો, નીતિશાસ્ત્ર દ્વારા અર્થશાસ્ત્ર અર્થને ઓળખી લેવો અને કામશાસ્ત્ર દ્વારા કામને ઓળખી લેવો, એ તમારું હોમવર્ક એમ મહાપ્રભુજી કહે છે. પણ હું મોક્ષ પુરુષાર્થને વિસ્તારથી સમજાવવાનો પ્રયાસ કરીશ એમ કહીને આગળના પાંચમા શ્લોકમાં મહાપ્રભુજી કહે, મોક્ષે ચત્વારી શાસ્ત્રાણી લૌકિકે પરતઃ સ્વતઃ. તો આમ આ મોક્ષનું નિરૂપણ ચાર શાસ્ત્રોમાં છે એમ મહાપ્રભુજી સમજાવે. અને આ ચાર શાસ્ત્રોમાં બે પ્રકારથી મોક્ષને વર્ણન કરવામાં આવે છે. જો મહાપ્રભુજી મોક્ષના સ્વરૂપને સમજાવી રહ્યા છે કે જે મોક્ષ માર્ગમાં જનારા છે એમના માટે બે પ્રકારના મોક્ષની વાત છે. એક લૌકિકે પરતઃ સ્વતઃ, એક પરતઃ અને એક સ્વતઃ, એક પરતો મોક્ષ, એક સ્વતઃ મોક્ષ. એટલે બે પ્રકારના મોક્ષની વાત તમને સરળ ભાષામાં સમજાવું તો એક મોક્ષ માર્ગ એવો છે કે જેમાં જીવે પોતાની જાતનો પોતે ઉદ્ધાર કરવાનો છે. એમાં કોઈ મદદે નહીં આવે, કોઈના આશીર્વાદ કામ નહીં લાગે, કોઈની કૃપા કામ નહીં લાગે. અને એ બે માર્ગ, એક છે સાંખ્ય માર્ગ અને બીજો છે યોગ માર્ગ. આ સ્વતઃ મોક્ષના માર્ગ છે કે પોતાની જાતે પોતાની જાતનો ઉદ્ધાર કરી મોક્ષની પ્રાપ્તિ કરી. અને બીજો છે પરતઃ, બીજો મોક્ષ માર્ગ છે કોઈના આશીર્વાદ થકી તમારો મોક્ષ થઈ જાય, કોઈની કૃપા થકી તમારો મોક્ષ થઈ જાય, કોઈની પ્રેરણા થકી તમારો મોક્ષ થઈ જાય. તો આ મોક્ષને બે રીતે માર્ગ બતાવ્યા, સ્વતઃ મોક્ષ, પરતઃ મોક્ષ. કદાચ થોડું કઠિન લાગશે, પણ આ શાસ્ત્રોની વાતો છે અને શાસ્ત્રોની વાતો શ્રવણ કરતા કરતા સમજાય. અને એ સ્વતઃ મોક્ષમાં બે માર્ગ બતાવ્યા, સાંખ્યનો માર્ગ અને યોગનો માર્ગ. સાંખ્યના માર્ગને આગળના શ્લોકમાં, સાતમા શ્લોકમાં સમજાવતા કે સાંખ્ય દ્વારા જીવનો મોક્ષ કઈ રીતે થાય. સાંખ્યમ સંખ્યાત્મકત્વાચ્યમ કપિલાદિભિરુચ્યતે. કપિલ મુનિએ પણ સાંખ્ય શાસ્ત્ર કહ્યું છે ભાગવતજીમાં. તો નિરીશ્વર સાંખ્ય છે અને શાશ્વર સાંખ્ય. સાંખ્ય શાસ્ત્ર સંખ્યા શબ્દથી આવે, એમાં પ્રકૃતિ અને પુરુષના ભેદ, ચોવીસ તત્વો અને પચીસમો પુરુષ, અગિયાર ઇન્દ્રિયો, પંચ મહાભૂત, પંચ તન્માત્રા, એ રીતે એનો સરવાળો કરો તો ચોવીસ તત્વ થાય. એટલે એક એક તત્વને પોતાનાથી જુદું માની અને આ શરીરને પ્રકૃતિ માનવી અને એની ભીતર રહેલો આત્મા એ પચીસમું તત્વ, એને પુરુષ માનવો, અને આ બંનેનો ભેદ, એનો વિવેક જ્યારે જીવનમાં પેદા થાય તો આ કહેવાય સાંખ્ય શાસ્ત્ર દ્વારા મોક્ષનો માર્ગ.